તવરા ગામે દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા આવતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા દરમિયાન એક સંદેશો આપવામાં આવ્યો હતો કે દરેક ઘરે ઘરે રોજ ગાયત્રી મંત્રના જાપ કરાય તેવો મેસેજ આપવામાં આવ્યો હતો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા સમગ્ર ભારતભરમાં બે વર્ષ પરિભ્રમણ કરી રહી છે, ત્યારે આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ગુજરાતમાં પણ ફરશે અને હાલ જે ભરૂચ જિલ્લામાં પરિભ્રમણ કરી રહી છે, ત્યારે તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી આમ ઓગણીસ દિવસ ભરૂચ જિલ્લામાં આ રથયાત્રા ફરશે. આ રથયાત્રાનો ઉદ્દેશ એક જ છે કે લોકોના વ્યસનથી દૂર રાખવા, લોકોને માનવ બનાવવા. આવા સુંદર ઉદ્દેશ માટે શરૂ કરાયેલી દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ગત શુક્રવારના રોજ સાંજે ભરૂચ જિલ્લાના તવરા ગામે આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગ્રામમાં દિવાળી જેવો માહોલ જામ્યો હતો. ગામના મુખ્ય માર્ગ ઉપર ભવ્ય લાઇટિંગો અને શેરીએ શેરીએ રંગોલી સહિત વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા રથની ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તથા રાત્રે આઠ કલાકે ભવ્ય દીપ યજ્ઞ યોજાયો હતો. આ દીપ યજ્ઞમાં સમસ્ત ગ્રામજનો જોડાયા હતા તથા પહેલી માર્ચના રોજ વહેલી સવારે દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા તવરા ગામથી પ્રસ્થાન કરી શુક્લ તીર્થ તરફ પ્રયાણ કર્યો હતો.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા સમગ્ર વિશ્વની અંદર એક દિવ્ય જ્યોતિ કળશ રથની યાત્રા શરૂ થઈ રહી છે. જે જ્યોતિ કળશ રથ આ આખા વિશ્વમાં ફરી રહ્યો છે અને એનો મૂળ ઉદ્દેશ છે, પરમ ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ આજથી નવ્વાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં એક દિવ્ય જ્યોતિ પુરુષની હાજરીમાં કળશની સ્થાપના કરી હતી, જ્યોતિની સ્થાપના કરી હતી અને એની અંદર એ દાદા ગુરુદેવે એમને ત્રણ જન્મની યાદ અપાવી કે પહેલો જન્મ થયો તો એમનો શ્રી સંત કબીરનો, બીજો જન્મ હતો શ્રી રામ પરમ રામ રામદાસ રામ રામદાસ રામદાસ, ત્રીજો જન્મ રામકૃષ્ણ પરમહંસનો અને ચોથો જન્મ થયો છે અત્યારે શ્રી રામ શર્મા આચાર્યજીનો, જેમણે આ દુનિયાની અંદર જે કંઈ તકલીફો છે, મુશ્કેલીઓ છે, એને દૂર કરવા માટે એક આ દિવ્ય કળશ આખા વિશ્વમાં ફરી રહ્યો છે. એનો મૂળ ઉદ્દેશ છે આ ધરતી પર સ્વર્ગનું અવતરણ અને માણસમાં દેવત્વનો ઉદય. તો ફરીથી માણસ દેવ બને તો આ ધરતી સ્વર્ગ બની શકે છે. એ ઉદ્દેશથી આ રથ આખા ભારતમાં ભ્રમણ કરી રહ્યો છે. ભારતમાં બે વર્ષ સુધી ફરશે, ગુજરાતમાં પણ એ ફરી રહ્યો છે અને ભરૂચ જિલ્લામાં એ સત્તર દિવસ ફરશે. આ આપણો ત્રીજો તાલુકો છે જેમાં આ રથ ફરી રહ્યો છે અને એ તેર તારીખ સુધી, તેર માર્ચ સુધી આ જિલ્લામાં ફરશે અને ત્યાર પછી એ નર્મદા જિલ્લામાંથી વડોદરા જશે. તો આ ભરૂચ જિલ્લાના સર્વે ધર્મપ્રેમી ભાઈ બહેનોને આ દિવ્ય કળશ જે આવી રહ્યો છે એનું દર્શન, પૂજન એનો લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
Bureau report, Janadesh news, Bharuch.